જય હિન્દ મિત્રો, I Khedut Yojana બે હજાર પચીસના ઓનલાઈન ફોર્મ અરજી ચાલુ છે, જેમાં તમને તમારી ખેતી લગતા દરેક સાધનની સહાય મળી રહેશે. સૌપ્રથમ આપણે આઈ ખેડૂત વેબસાઇટ ઉપર આવી જઈશું. અહીંયા તમારે તમારી યોજનાઓ ઉપર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો કે ખેડૂતને લગતી દરેક માહિતી આ પોર્ટલ ઉપર આપવામાં આવી છે. યોજનાઓ ઉપર ક્લિક કરતાની સાથે એક નવું પેજ ઓપન થશે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે અલગ અલગ યોજનાઓ અહીંયા આપવામાં આવેલી છે. આપણે ખેતીની યોજના, પશુપાલન યોજના, જે પણ યોજનાનો લાભ લેવો હોય ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે. આપણે ખેતી યોજના ઉપર ક્લિક કર્યું હોવાથી અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે હાલ જે પણ સાધન માટે ફોર્મ ભરવાનું ચાલુ છે તે આપણને દર્શાવવામાં આવ્યું છે. જેમ કે ડ્રોનથી છંટકાવ, તાડપત્રી, દરેક વસ્તુની અહીંયા યોજનાઓનો લાભ આપણે લઈ શકીએ છીએ. અત્યારે હાલ આપણે ડ્રોનથી છંટકાવ ઉપર ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરતાની સાથે એક નવું પેજ ઓપન થશે. ડ્રોનથી છંટકાવની ડિટેલ્સ આપણને સ્ક્રીન ઉપર અહીંયા જોવા મળી રહેશે. અરજી આપણે અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધી કરી શકીશું. આ માટેની અરજી કરવા માટે અરજી કરો પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એક નવું પેજ ઓપન થશે. આ પેજ ઓપન થતાની સાથે જ અહીંયા તમને ઘણી સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારબાદ સ્ટેપ આપવામાં આવ્યા છે. તમે આ સ્ટેપ મુજબ તમે એપ્લાય કરી શકો છો. અરજીના સુધારા વધારા પણ કરી શકો છો. અરજીને અપડેટ કરી શકો છો. અરજી કરવા માટે સૌપ્રથમ તમારા માટે તમારા જમીનના કાગળ તેમજ તમારું આધાર કાર્ડ હોવું જરૂરી છે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ હોવો જરૂરી છે. તો આ રીતે તમારા ખેતી લગતા સાધનોની સહાય મેળવી શકો છો. આ વિડીયોને બને એટલો તમે ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી તેમને સહાય મળી રહે. આવા જ અન્ય વીડિયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.